તમને એવું લાગતું છે હું ગોડો થઈ ગયો કે વહેલા વહેલા હાથમાં ઝાડુ લઈને બહુ, પણ ના, આ ઝાડુ મેં નહીં પકડ્યું. ઝાડુ જબરદસ્તી હાલવામાં આવ્યું. મને મારી મારીને ઝાડુ હાથમાં હાલવામાં આવ્યું કે મારે કામ નહીં કરવું હતું તોય પણ આ દિવાળી બધા કરીને ઘરની બારીઓ, આ પંખાને બધું મારે સાફ કરવાનું. આ પંખો તો મારે રાહ જોઈને ઊભો જ છે. આ કામ તો જો આમ બ્લોવર, ઘરની બારીઓ પણ મારે સાફ કરવાની. દિવાળી બધા કરતા પણ જો પંખો તો મારી વાટ જોઈને દેવ બેઠો છે કે ક્યાં ભાઈ આવીને આ મને સાફ કરે. અને પછી તો ઘરની આ જો બધા જે ઘરમાં વળી ગયેલા બાવા બધા મને કહેતા હોય કે આવી જા ભાઈ, સાફ કરી દે. અને પછી તો વોલપેપર મારે સાફ કરવાના હતા, તો વોલપેપર પણ કરી દીધા. અને પછી આ તો બહુ આ સવારે તો ઉઠીને કોનું મોઢું જોયું તો નહીં માનો કે એક કામ પટે બીજું કામ તૈયાર જ હોય મારા માટે. મારા મમ્મી સાસ બનાવતી, સાસ બનાવતા મારા બ્લેડર પણ બગડી ગયો. અને એના પછી મારા મમ્મીને હાડીને બનાવેલો ગોદડો હજી કદી ઓઢવાનું કામમાં આવતો નહીં. એ મારા એ ગોદડો ધાબા પર તપડવા માટે મિલીને આવ્યો. પછી હું કંટાળે તો બરોબર ન જઈને નહીં આવ્યા તો કોઈ કહેવાની હું કોમ તો મારા મમ્મી ના કહેતા. અને પછી હું જતો રહ્યો બસ સ્ટેશન. બસ સ્ટેશનમાં ભાઈબંધો પણ બેહવા માટે અને થોડું તો ઘેર રહું તો થોડું કોમ વધારે કરાવી. અને જો અમારા ગામનું બસ સ્ટેશન આવી ગયું. અમારા મિત્રો આવેલા હતા. મિત્ર જોડે હું જતો રહ્યો બસ સ્ટેશનમાં બેહવા માટે. અમારા ગામનું જો બસ સ્ટેશન ક્લીન હે ને બાકી. અને પછી હું જો બેસી ગયો રાજન ગ્રામ લાગુ ને તો મળો હું કાલના બ્લોગમાં. મિત્રો, ફોલો કરજો, સપોર્ટ કરજો થોડો.